નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીના નવા પ્રકારે થેપલા. આ થેપલાને દાંત વગરના પણ ખાઈ શકશે અને ટેસ્ટમાં તો એટલા સરસ લાગે છે કે સૌને પસંદ પડશે. આ થેપલાને દહીં, ચા, ચટણી સાથે ખાઈ શકાય છે. લંચ બોક્સમાં આપી શકાય છે અને ટિફિનમાં પણ લઈ જઈ શકાય છે. દૂધી અને બટેટાની છાલ ઉતારી અને તેને આપણે છીણી લઈએ. દૂધી બે પ્રકારની આવે છે. એક આ ટાઈપની ગોળ આવે છે, તે અડધી લીધી છે, એમાંથી પણ હું અડધી કરીશ, અને એક લાંબી દૂધી આવે છે, કોઈ પણ દૂધી લઈ શકાય. આટલી દૂધીનો ઉપયોગ કરવાનો છે. છાલ ઉતારી અને આપણે ખમણી લેશું. દૂધી અને બટેટાને ખમણી લીધા છે. હવે લઈએ આપણે મિક્સર જાર. મિક્સર જારમાં એડ કરી અને આપણે એક પેસ્ટ બનાવી લઈએ. દૂધી, બટેટા એડ કરી દઈએ, કોથમરી એડ કરી દઈએ, એક લીલું મરચું જેના મેં ટુકડા કરી લીધા છે અને અડધા લીંબુનો રસ. પાણી ઉમેર્યા વિના આપણે પેસ્ટ બનાવી લઈએ. દૂધી, બટેટા, કોથમરી અને લીંબુ મરચાં નાખીને એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. જો કેટલો સરસ કલર આવ્યો છે. હવે આપણે થેપલા માટેની આગળની પ્રોસેસ શરૂ કરીએ. અહીં લઈએ એક પરાત અને તેમાં આપણે લોટ એડ કરીએ. હવે એડ કરીએ આપણે જે પ્યુરી બનાવેલી છે તે દૂધી, બટેટા, મરચાં અને કોથમરીની સાથે બટેટ બટેટાની બધી જ પ્યુરી એડ કરી દીધી છે. હવે એડ કરીએ આપણે સફેદ તલ બે ચમચી, એક ચમચી અજમા. થેપલા છે એટલે અજમા તો ખૂબ સરસ લાગે અને પચી પણ જાય, અને અત્યારે વરસાદની ઋતુ છે એટલે અજમાવાળી વસ્તુ લાગે પણ સરસ. હવે એડ કરીએ આપણે બે ચમચી ધાણા જીરું, એક ચમચી તીખી મરચાંની ભૂકી. આપણે આ થેપલા ચટપટા બનાવવા છે. એક ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું, બારીક સમારેલી કોથમરી.
ત્યાર પછી ઉમેરીએ આપણે મોણ માટે તેલ. બે ચમચી તેલ ઉમેરી દઈએ. બધું મિક્સ કરી અને હવે આપણે લોટ બાંધી લઈએ. મિક્સ કરી લીધા પછી જરૂર મુજબ આપણે પાણી એડ કરીએ. જે બરણીમાં મેં પેસ્ટ બનાવી હતી તેમાં જ મેં પાણીને એડ કર્યું છે. પાણી નાખતા જઈએ અને આપણે લોટ બાંધતા જઈએ. પ્યુરી સિવાય લોટ બાંધવા માટે અડધો વાટકો પાણીની જરૂર પડી છે. લોટ એકદમ સારી રીતે બંધાઈ ગયો છે. જુઓ, થેપલા માટેનો આપણે પરફેક્ટ લોટ તૈયાર કરી લીધો છે. જુઓ, હવે લોટને આપણે સેટ કરવા રાખી દઈએ પંદરથી વીસ મિનિટ. એ પહેલાં આપણે ઉપર થોડું તેલ લગાવી દઈએ એટલે લોટ સૂકો ન થઈ જાય. ઢાંકીને આપણે રાખી મૂકીએ. વીસ મિનિટ સુધી ઢાંકીને રાખ્યા પછી હવે આપણે ખોલી લઈએ. જુઓ, લોટ એકદમ સુવાળો બની ગયો છે. આ રીતે લોટને રેસ્ટ આપીએ ને તો કોઈ પણ આપણે જો રોટલી, થેપલા, પરોઠા બનાવીએ ને તો બહુ સરસ બને. તરત જ બનાવીએ તો પોચા બનતા નથી, એટલે બધી વસ્તુઓ મસાલા અંદર ભળી પણ જાય સારી રીતે. થેપલા માટેનો લોટ તૈયાર છે. હવે આપણે લુવા કરી લઈએ. એક સરખા બધા લુવા કરી લીધા છે. હવે આપણે પાટલો લઈએ. એક લુવાને આપણે લોટમાં ડસ્ટ કરીએ અને થેપલું વણી લઈએ. જો, મીડિયમ થિકનેસવાળું આપણે થેપલું વણી લીધું છે. હવે આપણે તેની ઉપર થોડું તેલ લગાવીશું અને તેની ઉપર આપણે ફરીથી તલ ઉમેરીશું. તલ આ રીતે સ્પ્રિંકલ કરી દેશું. તલ ઉપર દેખાશે ને તો બહુ સરસ લાગશે. વેલણને થોડું લોટથી ડસ્ટ કરી લઈએ. જો, અંદર તો તલ નાખ્યા જ છે, પણ આ રીતે ઉપર બહુ સરસ લાગે.
બધા જ થેપલા આ રીતે આપણે વણી લેવાના છે. જુઓ, બધા થેપલા વણાઈ જાય ત્યાર પછી આપણે શેકી લેશું. થેપલા વણાઈ જાય એટલે ગેસ ઉપર આપણે લોઢી મૂકી દીધી છે અને તેમાં આપણે તેલ લગાવી દેશું. ફેલાવી દઈએ તેલ. અને હવે તેલ લગાવ્યા પછી આપણે થેપલો મૂકી દેશું. હવે આપણે થોડી વાર પછી ઉપરની સાઈડ પણ આ રીતે તેલ ફેલાવી દઈએ. સાઈડને ચેન્જ કરીએ. બંને સાઈડ સારી રીતે શેકાવા દઈએ. ચમચીની મદદથી પણ તેલ નાખી શકાય, પણ આ ઓછા તેલમાં બનતો નાસ્તો છે થેપલાનો. વધારે તેલ હોય તો નુકસાન પણ કરે અને બળી પણ જાય લોઢીમાં. આ રીતે કરીએ ને તો રસોડામાં ધુમાડો પણ ન થાય તેલનો અને સરસ થેપલા પોચા અને કૂણા તૈયાર થાય. થેપલાને લોઢી ઉપર આ રીતે કરતા જવાનું, પ્રેસ કરતું જવાનું એટલે નીચે બહુ સરસ ડિઝાઇન પડે અને બળે પણ નહીં. તાપને મીડિયમ રાખવાનો, જરા પણ ધુમાડો ન થાય અને એકદમ સરસ થેપલા આપણા તૈયાર થાય. જુઓ, થેપલું એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. તલવાળું અને બટેટા, દૂધી અને મસાલાથી ભરપૂર. બધા જ થેપલા આ રીતે આપણે કરી લઈએ. દૂધી બટેટાના નવી રીતે ટેસ્ટી, ચટાકેદાર, હેલ્ધી થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે આ થેપલા ન બનાવ્યા હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.